ભૂજ કરીમાં બેટરીની ઇલેક્ટ્રિક આઈટમ ઘણી બધી સારી આવી છે છોકરાઓ માટે ખાલી સ્વીચ દબાવો ઓટોમેટિક ચાર્જિંગ કરો અને પાણી ઉડે બાકી એસજી લાઇટ છે પછી ટેન્કુ છે બારબી વાર છે મ્યુઝિકલ આઇટમો છે લાઇટવાળી આઇટમો છે છોકરાનો હર્બલ કલર છે સારા સારી વેરાયટીમાં કલરમાં છે છોટા બી અને ફ્રૂટ કલર છે બધા ફ્રૂટની આવે કલર કંપનીઓ બનાવેલા છે મોટા કંપનીઓ નત નવી સારી નવી ડિઝાઇનો છે આપણે

કે અમુક પેરેન્ટ્સ રમવા દઈએ ન દઈએ એટલા માટે ઈ એક્ઝામ તો સાઈટ ની વસ્તુ છે પણ છોકરાઓ રમશે ખરી